ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો, જીવવિજ્ઞાન ધોરણ 11, પાઠ 7, પ્રાણીઓમાં રચનાકીય આયોજન. બરોબર, તેમાં આપણે દેડકાની આંતરિક રચનાનો અભ્યાસ કરતા હતા. હવે અહીંયા આપણે ઉત્સર્જન તંત્રની વાત કરવાની છે. દેડકામાં નાઇટ્રોજનયુક્ત નકામા દ્રવ્યોનો નિકાલ પૂર્ણ વિકસિત ઉત્સર્જન તંત્ર દ્વારા થાય છે. દેડકામાં નાઇટ્રોજનયુક્ત નકામા દ્રવ્યોનો નિકાલ પૂર્ણ વિકસિત ઉત્સર્જન તંત્ર દ્વારા થાય છે. ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, મૂત્રવાહિની, અવસારણી અને મૂત્રાશયનો સમાવેશ થાય છે. ઉત્સર્જન તંત્રના મુખ્ય ભાગો એમાં મૂત્રપિંડ એક જોડ, પછી મૂત્રવાહિની, અવસારણી અને મૂત્રાશયનો સમાવેશ થાય છે. મૂત્રપિંડની વાત કરીએ તો ગાઢ રાતા રંગના અને વાલ આકારના હોય છે. દેહ ગુહામાં થોડાક પાછળની બાજુએ કરોડસ્તંભની બંને બાજુએ ગોઠવાયેલા હોય છે. ગાઢ રાતા રંગના, વાલ આકારના, દેહ ગુહામાં થોડાક પાછળની બાજુએ કરોડસ્તંભની બંને બાજુએ ગોઠવાયેલા હોય છે. પ્રત્યેક મૂત્રપિંડ ઘણા બધા રચનાત્મક અને ક્રિયાત્મક એકમોના બનેલા છે, જેને મૂત્રપિંડ નલિકાઓ અથવા તો નેફ્રોન્સ તરીકે ઓળખીએ છીએ. શબ્દ સમજાવો, નેફ્રોન્સ. તો મૂત્રપિંડ ઘણા બધા રચનાત્મક અને ક્રિયાત્મક એકમોના બનેલા છે, જેને મૂત્રપિંડ નલિકાઓ અથવા નેફ્રોન્સ તરીકે ઓળખીએ છીએ. નર દેડકામાં મૂત્રવાહિની મૂત્રપિંડમાંથી મૂત્રજનન વાહિની સ્વરૂપે બહાર નીકળે છે. અહીંયા માત્ર મૂત્રનું જ વહન ન થતું, પણ જનન કોષોનું પણ વહન થાય છે. તો મૂત્રપિંડમાંથી મૂત્રજનન વાહિની સ્વરૂપે બહાર નીકળે છે. આ મૂત્રજનન વાહિની અવસારણીમાં ખુલે છે. માદા દેડકામાં મૂત્રવાહિની અને અંડવાહિની અવસારણીમાં અલગ અલગ ખુલે છે. મૂત્રવાહિની પણ અલગ હોય છે અને અંડવાહિની પણ અલગ હોય છે, જે અંડવાહિનીમાં અલગ અલગ ખુલે છે.
એક પાતળી દિવાલવાળું મૂત્રાશય જે મળાશયની વક્ષ બાજુએ આવેલું છે તે પણ અવસારણીમાં ખુલે છે. દેડકો યુરિયાનું ઉત્સર્જન કરે છે, આથી એને યુરિયા ત્યાગી અથવા યુરિકોટેલિક, બરાબર, યુરિકોટેલિક અથવા યુરિયા ત્યાગી પ્રાણી તરીકે ઓળખીએ છીએ. ઉત્સર્ગ દ્રવ્યો રુધિર દ્વારા મૂત્રપિંડમાં વહન પામે છે, ત્યાં આગળ તેને અલગ કરી દેવામાં આવે છે અને તેનું ઉત્સર્જન કરવામાં આવે છે. તો આ થયું દેડકાનું ઉત્સર્જન તંત્ર. દેડકામાં નાઇટ્રોજન યુક્ત નકામા દ્રવ્યોનો નિકાલ પૂર્ણ વિકસિત ઉત્સર્જન તંત્ર દ્વારા થાય છે. ઉત્સર્જન તંત્રની રચનામાં જો વાત કરીએ મુખ્ય અંગોની, તો એક જોડ મૂત્રપિંડ, મૂત્રવાહિની, અવસારણી અને મૂત્રાશયનો સમાવેશ થાય છે. મૂત્રપિંડ ગાઢ રાતા રંગના અને વાલ આકારના છે. દેહ ગુહામાં થોડાક પાછળની બાજુએ કરોડસ્તંભની બંને બાજુએ ગોઠવાયેલા હોય છે. પ્રત્યેક મૂત્રપિંડ ઘણા બધા રચનાત્મક અને ક્રિયાત્મક એકમના બનેલા છે, જેને આપણે મૂત્રપિંડ નલિકાઓ તરીકે ઓળખીએ છીએ અથવા એનું બીજું નામ છે નેફ્રોન્સ. નર દેડકામાં મૂત્રવાહિની મૂત્રપિંડમાંથી મૂત્રજનન વાહિની સ્વરૂપે બહાર નીકળે છે. આ મૂત્રજનન વાહિની અવસારણીમાં ખુલે છે. માદા દેડકામાં મૂત્રવાહિની અને અંડવાહિની અવસારણીમાં અલગ અલગ ખુલે છે. એક પાતળી દિવાલવાળું મૂત્રાશય જે મળાશયની વક્ષ બાજુએ આવેલું હોય છે અને આ મૂત્રાશય પણ અવસારણીમાં ખુલે છે. દેડકો ઉત્સર્ગ દ્રવ્ય સ્વરૂપે યુરિયાનું ઉત્સર્જન કરે છે, આથી એને યુરિયા ત્યાગી અથવા યુરિકોટેલિક તરીકે ઓળખીએ છીએ. ઉત્સર્ગ દ્રવ્યો રુધિર દ્વારા મૂત્રપિંડમાં વહન પામે છે, ત્યાં આગળ તે અલગ કરી દેવામાં આવે છે અને તેનું ઉત્સર્જન કરવામાં આવે છે. હવે આવશે દેડકામાં નિયંત્રણ અને સહનિયમન. નિયંત્રણ અને સહનિયમન દેડકામાં પૂર્ણ વિકસિત હોય છે. તેમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને ચેતાતંત્ર બંને જોવા મળે છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને ચેતાતંત્ર બંને જોવા મળે છે અને તેના દ્વારા નિયંત્રણ અને સહનિયમન થાય છે. શરીરના જુદા જુદા અંગોમાં રાસાયણિક સહનિયમન અંતઃસ્ત્રાવો દ્વારા સંપન્ન થાય છે.
અને આ રસાયણો છે અથવા અંતસ્ત્રાવો છે એ અંતસ્ત્રાવી ગ્રંથિમાંથી સ્ત્રવિત થાય છે. જુદા જુદા અંગોમાં રાસાયણિક સહનિયમન છે એ અંતસ્ત્રાવો દ્વારા થાય છે. આ અંતસ્ત્રાવો છે અંતસ્ત્રાવી ગ્રંથિમાંથી સ્ત્રાવ પામે છે અથવા સ્ત્રવિત થાય છે. અહીંયા દેડકામાં આવેલી જુદી જુદી અંતસ્ત્રાવી ગ્રંથિઓની આપણે વાત કરીશું, જેમાં પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, પેરાથાઇરોઇડ ગ્રંથિ, થાઇમસ ગ્રંથિ, પિનિયલ કાય, સ્વાદુપિંડના કોષપુંજો, એડ્રિનલ ગ્રંથિ અને જનનપિંડો, આ બધી ગ્રંથિઓ આવેલી છે. મુખ્ય અંતસ્ત્રાવી ગ્રંથિમાં પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, પેરાથાઇરોઇડ ગ્રંથિ, થાઇમસ ગ્રંથિ, પિનિયલ કાય, સ્વાદુપિંડના જે લેંગરહેન્સના કોષપુંજો છે તે, એડ્રિનલ ગ્રંથિ અને જનનપિંડોનો સમાવેશ થાય છે. ચેતાતંત્રના આયોજનમાં તો કે ત્રણ પ્રકારના ચેતાતંત્ર છે, સોરી, બે પ્રકારના: મધ્યવર્તી ચેતાતંત્ર, પરિઘવર્તી ચેતાતંત્ર અને સ્વયંવર્તી ચેતાતંત્ર. તો આવા ત્રણ પ્રકારના ચેતાતંત્રો છે. મધ્યવર્તી ચેતાતંત્રમાં મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય. પરિઘવર્તી તંત્રમાં મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓનો સમાવેશ થાય છે. સ્વયંવર્તી ચેતાતંત્ર બે પ્રકાર, અનુકંપી અને પરાનુકંપી ચેતાતંત્રનો સમાવેશ થાય છે. તો અહીંયા ચેતાતંત્ર ત્રણ: મધ્યવર્તી ચેતાતંત્ર જેમાં મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય, પરિઘવર્તી ચેતાતંત્ર જેમાં મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓનો સમાવેશ થાય, સ્વયંવર્તી ચેતાતંત્ર છે બે પ્રકારના છે, અનુકંપી ચેતાતંત્ર અને પરાનુકંપી ચેતાતંત્ર. મગજમાંથી 10 જોડ મસ્તિષ્ક ચેતાઓ ઉદ્ભવે છે. મગજ છે એ હાડકાની બનેલી મસ્તક પેટીમાં રક્ષાયેલ છે, બંધ છે. મગજ ત્રણ ભાગમાં વિકસિત: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજ, આમ ત્રણ ભાગમાં વિભાજિત હોય છે. મગજ હાડકાની બનેલ મસ્તક પેટીમાં બંધ હોય છે. મગજ ત્રણ ભાગમાં વિભાજિત: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજ. અગ્ર મગજમાં ધ્રાણપિંડો, એક જોડ બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ અને આંતર મસ્તિષ્કનો સમાવેશ થાય છે. મધ્ય મગજમાં એક જોડ દ્રષ્ટિપિંડનો સમાવેશ થાય છે અને પશ્ચ મગજ જેમાં અનુકંપી, સોરી, અનુમસ્તિષ્ક અને લંબ મજ્જાનો સમાવેશ થાય છે. લંબ મજ્જા મહાછિદ્રમાંથી પસાર થઈને કરોડ સ્તંભમાં આવેલ કરોડરજ્જુ સાથે જોડાય છે. તો અગ્ર મગજમાં ધ્રાણપિંડો, એક જોડ બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ અને એક આંતર મસ્તિષ્કનો સમાવેશ થાય. મધ્ય મગજમાં એક જોડ દ્રષ્ટિપિંડનો સમાવેશ થાય અને પશ્ચ મગજમાં અનુમસ્તિષ્ક અને લંબ મજ્જાનો સમાવેશ થાય છે.
લંબ મજ્જા મહાછિદ્રમાંથી પસાર થઈને કરોડસ્તંભમાં આવેલ કરોડરજ્જુ સાથે જોડાય છે. તો હવે ફરીથી આપણે રિપીટ કરીએ. નિયંત્રણ અને સહનિયમન. દેડકામાં નિયંત્રણ અને સહનિયમન પૂર્ણ વિકસિત હોય છે. તેમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને ચેતાતંત્ર બંને જોવા મળે છે. શરીરના જુદા જુદા અંગોમાં રાસાયણિક સહનિયમન અંતઃસ્ત્રાવો દ્વારા સંપન્ન થાય છે કે જે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા આ અંતઃસ્ત્રાવો સ્ત્રાવ પામે છે અથવા સ્ત્રવિત થાય છે. દેડકાની શરીરના જુદા જુદા અંગોમાંથી રાસાયણિક સહનિયમન અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે અને આ અંતઃસ્ત્રાવો છે એ અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી સ્ત્રાવ પામે છે. દેડકાની મુખ્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જેવી કે પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, પેરાથાઇરોઇડ ગ્રંથિ, થાઇમસ ગ્રંથિ, પિનિયલ કાય, સ્વાદુપિંડના કોષપુંજો, એડ્રિનલ ગ્રંથિ અને જનનપિંડો, આ બધી જુદી જુદી ગ્રંથિઓ છે. ચેતાતંત્રના આયોજનમાં મધ્યવર્તી ચેતાતંત્ર, પરિઘવર્તી ચેતાતંત્ર અને સ્વયંવર્તી ચેતાતંત્ર. તો મધ્યવર્તી ચેતાતંત્રમાં મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય છે. પરિઘવર્તી ચેતાતંત્રમાં મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓનો સમાવેશ થાય છે અને સ્વયંવર્તી ચેતાતંત્ર અનુકંપી અને પરાનુકંપીનો સમાવેશ થાય છે. મગજમાંથી 10 જોડ મસ્તિષ્ક ચેતાઓ ઉદ્ભવે છે. મગજ છે એ હાડકાની બનેલી મસ્તક પેટીમાં બંધ હોય છે. તે અગ્રમગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજમાં વિભાજિત હોય છે. અગ્ર મગજમાં ધ્રાણપિંડો, એક જોડ બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ અને એક આંતર મસ્તિષ્કનો સમાવેશ થાય છે. મગજમાં એક જોડ દ્રષ્ટિપિંડ, મધ્ય મગજમાં એક જોડ દ્રષ્ટિપિંડનો સમાવેશ થાય છે. પશ્ચ મગજમાં અનુમસ્તિષ્ક અને લંબ મજ્જાનો સમાવેશ થાય છે. લંબ મજ્જા છે એ મહાછિદ્રમાંથી પસાર થઈ કરોડ સ્તંભમાં આવેલ કરોડરજ્જુ સાથે જોડાય છે. દેડકામાં વિવિધ પ્રકારના સંવેદાંગો હોય છે, જેમ કે સ્પર્શ સંવેદી અંગ, જે આપણે સંવેદી અંકુર તરીકે ઓળખીએ છીએ. સ્વાદ સંવેદી અંગ, એમાં સ્વાદ કલિકાઓનો સમાવેશ થાય છે. ગંધ, નાસિકા અધિચ્છદ, દ્રષ્ટિ, આંખ અને શ્રવણ, કર્ણ પટલ અને અંતઃકર્ણ. બાહ્ય કર્ણનો દેડકામાં અભાવ હોય છે.
વિવિધ પ્રકારના સંવેદાંગો: સ્પર્શ સંવેદી અંગ, જેમાં સંવેદી અંકુરો, સ્વાદ સંવેદી અંગ, જેમાં સ્વાદ કલિકાઓ, ગંધ સંવેદી અંગ, નાસિકા અધિચ્છદ, દ્રષ્ટિ એટલે આંખ અને શ્રવણ અધિચ્છદ, જેમાં કાન, કર્ણપટલ અને અંતઃકર્ણ. બરોબર? બાહ્ય કર્ણનો અહીંયા અભાવ છે. આ બધા જ જે સ્પર્શ સંવેદી સંવેદાંગો છે, એમાં આંખ અને અંતઃકર્ણ બંને સુવિકસિત છે. બાકીના સંવેદાંગો માત્ર ચેતાતંતુના છેડા ઉપર કોષોના ગુચ્છા સ્વરૂપે હોય છે. આંખ અને અંતઃકર્ણ સુવિકસિત છે, બાકીના સંવેદાંગો માત્ર ચેતાતંતુના છેડા પર કોષોના ગુચ્છા સ્વરૂપે હોય છે. દેડકામાં એક જોડ ગોળાકાર આંખો ખોપરીમાં આવેલી જે નેત્ર ગુહા છે, આવી ગુહા છે ખોપરીમાં, એની અંદર આંખના ડોળા ફીટ થયેલા હોય છે. દેડકો સામાન્ય આંખો ધરાવે છે. દેડકામાં બાહ્ય કર્ણનો અભાવ છે. બહારથી માત્ર કર્ણપટલ જ દેખાય, બાહ્ય કર્ણ દેખાતા નથી. કર્ણ એક એવું અંગ છે જે શ્રવણ ઉપરાંત સમતુલનનું પણ કાર્ય કરે છે, શરીરનું સમતુલન જાળવે છે. ફરીથી અહીંયા દેડકામાં વિવિધ પ્રકારના સંવેદાંગો હોય છે, જેમ કે સ્પર્શ સંવેદી અંગ, જેને સંવેદી અંકુરકો, સ્વાદ સંવેદી અંગ, સ્વાદ કલિકાઓ, ગંધ નાસિકા અધિચ્છદ, દ્રષ્ટિ આંખ અને શ્રવણ, જેમાં કર્ણપટલ અને અંતઃકર્ણ. આ બધામાં આંખો અને અંતઃકર્ણ સુવિકસિત છે અને બાકીના સંવેદાંગો માત્ર ચેતાતંતુના છેડા પર કોષોના ગુચ્છા સ્વરૂપે હોય છે. દેડકામાં એક જોડ ગોળાકાર આંખો ખોપરીમાં આવેલ નેત્ર ગુહામાં ગોઠવાયેલી હોય છે. દેડકો સામાન્ય આંખો ધરાવે છે. દેડકામાં બાહ્ય કર્ણનો અભાવ, બહારથી માત્ર કર્ણપટલ જ દેખાય છે. કર્ણ એક એવું અંગ છે જે શ્રવણ ઉપરાંત સમતુલનનું કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે દેડકાની આંતરિક રચનામાં આપણે પહેલા તો ઉત્સર્જન તંત્રની વાત કરી, ત્યાર પછી નિયંત્રણ અને સહનિયમનની વાત કરી અને સંવેદાંગની વાત કરી. હવે નર અને માદા પ્રજનન તંત્ર બે ટોપિક બાકી રહે છે, જેની ચર્ચા આપણે આગલા લેક્ચરમાં કરીશું. સ્વાધ્યાયના પ્રશ્નો ખાસ નિયમિત લખતા રહેવા પાકી બુકમાં. અસ્તુ, જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.